વડોદરાના અવાજ આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોળ

વહીવટી વોર્ડ નંબર પંદર માં સમાવેશ વિસ્તાર ઉમા ચાર રસ્તા ટીપી ત્રણ દંતેશ્વર ફાઈનલ પ્લોટ નંબર બસો ઉડતાલીસ ટુ ફોર્ટી એટ ઓપન સ્પેસ ની અંદરના દબાણો લગભગ ચૌદ એક જેટલા યુનિટ છે કમ્પાઉન્ડ વોલ ફેન્સિંગ ગેટ અને બે મોટા શેડ છે તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયર સર્વિસિસ સાથે છે તમામની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે